સુરતના ઝેહરા સાયકલવાળાને અઠ્યાવીસ પગલાં દૂર આવેલી મસ્જિદમાં જતા અઠ્યાવીસ વર્ષનો સમયગાળો લાગ્યો. આશ્ચર્યજનક, પરંતુ આ સત્ય છે. ઝાંપા બજારમાં રહેતા ઝેહરાને મસ્જિદમાં નમાઝ અદા કરવા માટે અઠ્યાવીસ વર્ષની લાંબી ઇંતજારી કરવી પડી. જો કે આટલી લાંબી રાહ જોયા બાદ આખરે તેને બુરખા વિના પોલીસ રક્ષણ સાથે રમઝાનની નમાઝ અદા કરી. અઠ્યાવીસ વર્ષથી સામાજિક બહિષ્કાર સહન કર્યા પછી તેને નમાઝ અદા કરી એ ખુશી તેના ચહેરા પર જોવા મળી.
મને અઠ્ઠાવીસ વર્ષ લાગ્યા મસ્જિદમાં નમાજ અદા કરવા માટે, એના માટે મેં આજે ખૂબ ખુશ છું. ખુદાની બંદગી કરી અને આ જે ડ્રેસના અંદર મને જે નમાજ પઢવા દીધી તે માટે આજે મને ખૂબ ખૂબ આનંદ છે. અને વોરા સમાજમાં બી હવે ધીરે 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 ક્રાંતિ આવશે અને આવી જ રહી છે.
ઝેહરાનો પોતાની નોકરીને કારણે સમાજે બહિષ્કાર કર્યો હતો. મુસ્લિમ સમાજમાં વ્યાજ લેવું એ ખરાબ બાબત ગણાય છે, ત્યારે ઝેહરાને બેંકમાં જ નોકરી મળી. દાઉદી વહોરા સમાજ માને છે કે બેંકમાં લોકો વ્યાજ ખાય છે, જે સમાજ વિરોધી કામ ગણાય છે. આ જ બાબતને કારણે દાઉદી વહોરા સમાજે ઝેહરા અને તેના પરિવારનો બહિષ્કાર કર્યો, તેમનો મસ્જિદ પ્રવેશ બંધ કર્યો. ત્યારે ઝેહરાનો સવાલ એ હતો કે જો એ નોકરી છોડી દે તો ગુજરાન કેવી રીતે ચલાવે?
મેં અઠ્ઠાવીસ વર્ષમાં બેંકમાં નોકરી કરતી હતી, તો બેંકમાં નોકરી કરવી નહીં એવો ફતવો બહાર પાડ્યો નાઇન્ટીન એટી ફાઈવમાં, એટલે મેં કોઓપરેટિવ સોસાયટીમાં મેનેજરની પોસ્ટ. હવે મેં નોકરી છોડી દઉં તો મને તો રસ્તા પર ભીખ માંગવાનો વખત આવ્યો. તો મારી બુદ્ધિ મમ્મી હતી કે મને સપોર્ટ કર્યો કે નોકરી નહીં છોડ, સમાજ બધે છોડી દઈશું. એટલે અમે લોકોએ નોકરી નહીં છોડી ને આજે પણ મેં મેનેજરની પોસ્ટ પર મારી સંસ્થામાં છું, પણ સમાજ સમાજનો બહિષ્કાર થયેલો છે તે મેં એ બધું ભોગવી રહી છું ને એનો મેં સામનો કરી રહ્યો છું.
ઝેહરાના ભાઈએ હિંમત હારી સમાજની માફી માંગીને પરત જોડાઈ જવાનું પસંદ કર્યું. જો કે પોતાની મા સાથે ઝેહરાએ લડત ચાલુ રાખી. એટલે સુધી તેમનો વિરોધ કરાયો હતો કે ઝેહરાની માતાના ઇંતકાલ પછી તેમને દાઉદી વહોરાના કબ્રસ્તાનમાં દફનાવવાનો પણ ઇનકાર કરાયો હતો. જો કે ત્યાં પણ પોલીસ રક્ષણ સાથે ઝેહરાએ જીત મેળવી અને એકલા હાથે પોતાની લડત ચાલુ રાખી.
મારો સિવિલ રાઇટ છે નમાજ પઢવાનું, અને નમાજ પઢવા માટે નામદાર ગુજરાત હાઈકોર્ટે મને એક પ્રોટેક્શન આપેલું છે કે જ્યારે પણ તમારું જાન જોખમમાં હોય, તમને એવું લાગે તો નામદાર ગુજરાત હાઈકોર્ટનો ઓર્ડર પોલીસ કમિશનરને આપીને તમે પોલીસ રક્ષણ મેળવી શકો છો. તો હજારોની સંખ્યામાં જ્યારે દાઉદી વોરાઓ નમાજ પઢવા આવે અને મેં સુધારાવાદી હોઉં, મારા મારા પર હુમલો કરે કરાવે એવો મને પૂરેપૂરો ભય હતો, એટલે મેં આજે પોલીસ રક્ષણ માંગ્યું છે.
સમાજે એવું ફરમાન પણ આપ્યું કે જે ઝેહરા સાથે સંબંધ રાખશે તેને પણ સમાજમાંથી બેદખલ કરાશે. તમામે ઝેહરાનો સાથ છોડ્યો, પરંતુ ખુદાની બંદગી અને આત્મવિશ્વાસ હંમેશા ઝેહરાની સાથે રહ્યા. ત્યારે કેટલીક સામાજિક સંસ્થા ઝેહરાની મદદે આવી. તેમને મળી હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી કે તેમને તેમના સમાજની મસ્જિદમાં નમાઝ પઢવા દેવામાં આવે. આ બાબતે નારાજ કેટલાક સમાજના લોકોએ ઝેહરા પર હુમલો પણ કરાવ્યો હતો. લાંબી લડાઈ બાદ હાઈકોર્ટે માન્યું કે તેમનો સમાજ ઝેહરા સાથે અન્યાય કરી રહ્યો છે. નમાઝ પઢવી એ તેમનો સિવિલ રાઇટ છે, તેથી જ પોલીસ રક્ષણ સાથે તેમણે નમાઝ અદા કરી.
આ અમારા સમાજમાં જબરજસ્તીથી મસ્જિદમાં નાણાં ઉઘરાવવામાં આવે છે. મસલ્લાની જગ્યાના અગિયાર અગિયાર હજાર રૂપિયા એક વ્યક્તિ આપવા પડે ને જો એ ના આપે તો એને ધાક ધમકી આપીને નમાજ પઢવાની મંજૂરી આપવામાં આવતી નથી અને એને સમાજમાંથી બહાર કાઢવામાં આવે છે. એક પુલાવ ફેમિલી હતી, એને આવું કરવામાં આવેલું. એ મને ફરિયાદ કરી એટલે મારો જીવ ઉકલી ઉઠ્યો કે ભાઈ, તમે જેને હોય એને સમાજમાંથી બહાર કાઢો. કોઈ લોકો બોલવા માટે તૈયાર એટલે નથી થતા કારણ કે એ લોકોના દીકરા દીકરીઓની શાદી કરવાની હોય છે, આ બધા પ્રોબ્લેમ હોય છે ને એ બધા પ્રોબ્લેમનો મેં સામનો કરેલો છે.
મહિધરપુરા પોલીસ સ્ટેશનમાં ઝહીરાબેન સાયકલવાળાના હવે પોતાની રક્ષણ માટે પોલીસ રક્ષણ માગેલું. તેઓ નમાઝ પઢવા જવા માગતા હતા. નામદાર ગુજરાત હાઈકોર્ટના ડાયરેક્શન મુજબ તેઓને બંદોબસ્ત ફાળવવામાં આવેલો હતો. તેઓએ નમાઝ અદા કરેલ છે. કોઈપણ જાતનો પ્રોબ્લેમ પ્રશ્ન ઉપસ્થિત થયેલ નથી.
અઠ્યાવીસ વર્ષ બાદ ઝેહરાએ બુરખા વિના પ્રવેશ કર્યો અને રમઝાનની નમાઝ અદા કરી. ત્યારે અત્યાર સુધી વિરોધ કરી રહેલા સમાજે પણ તેમને સારો પ્રતિસાદ આપ્યો. દાઉદી વહોરા સમાજમાં હવે સુધારાઓ પણ થઈ રહ્યા છે. અઠ્યાવીસ વર્ષ પહેલાનો વ્યવહાર અને હાલના વ્યવહારમાં ઝેહરાને આશ્ચર્યજનક ફેરફાર દેખાયો. જો કે આટલા વર્ષની મહેચ્છા પૂરી થતા ઝેહરા ખૂબ જ ખુશ છે. પોતાની ખુશીને વ્યક્ત કરવા ઝેહરાએ ઇફતાર પાર્ટી પણ આપી.
એ તો વોરા સમાજની છું ને વોરા સમાજની મસ્જિદમાં નમાજ પઢવા માંગુ છું, એમાં કંઈ ખોટું છે નથી. અને આજે અઠ્ઠાવીસ વર્ષ પછી પણ મેં મારો અધિકાર લેવા માટે મારે મહિલા સંગઠનો છે, પછી સામાજિક સંસ્થાઓ છે બધી, એ બધા પણ મારા સાથે છે અને શરૂઆતથી સામાજિક સંસ્થાઓ મારા સાથે છે અને મીડિયા પણ મારા મારી આજે અન્યાયભરી લડતને બહુ ટેકો આપેલો છે. તો મેં મીડિયાનો પણ ખૂબ આભાર માનું છું કે ભાઈ, આવો આવા બીજા મારા દાઉદી વોરા બીજી બહેનોમાં બહેનો આનો ભોગ ના કરે.
ઝેહરાની આખરે જીત થઈ. અઠ્યાવીસ વર્ષ પછી હાઈકોર્ટના આદેશ અને પોલીસ રક્ષણે તેમને તેમના હક્કો અપાવ્યા છે. પરંતુ આવા કેટલાય લોકો છે જે સામાજિક રૂઢિઓ અને ફરમાનોનો ભોગ બન્યા છે. ત્યારે ન્યાય માટે સમાજનો સામનો કરવા ઝેહરા આદર્શ સાબિત થયા છે. કેમેરામેન કિશન સનોલ સાથે નરેન્દ્ર રાઠોડ, V T V, Surat.